પર ખાસ પરિકલ્પના કરવામાં આવી હતી. Gujarat ની એવી 5 મહિલાઓ કે જેમના જીવનમાં આત્મવિશ્વાસ અને મહિલાઓના સંઘર્ષની ગાથા રજૂ કરવામાં આવી હતી. ગંગાબેન યાજ્ઞિક, શિવગૌરી ગજ્જર જેવા 6 મહિલાઓના સંઘર્ષ વિશે જણાવીને 21મી સદીના લોકોને પણ પ્રેરણા મળે છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ ઇતિહાસને ભૂતકાળમાંથી શીખ મેળવીને આજના સમયમાં મૂળિયાને કનેક્ટ કરવાનું છે. પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થવાની છે ત્યારે વિશ્વ પ્રસિદ્ધ સોમનાથ મંદિરે લાખોની સંખ્યામાં ભાવિકો ઉમટી પડે છે. ત્યારે સોમનાથ મંદિરમાં પીઆઈ પટેલ દ્વારા સોમનાથ હોટલ એસોસિએશન સાથે મહત્વની મિટિંગ પણ યોજવામાં આવી હતી. ખાનગી પાર્ટી પ્લોટ ખાતે યોજવામાં આવી હતી આ મિટિંગ, જેમાં સોમનાથ મંદિર અને આસપાસના વિસ્તારમાં ડ્રોન કેમેરા પર પ્રતિબંધ હોય અને તમામ હોટલ સંચાલકોએ આવનાર ગ્રાહકોને ડ્રોન કેમેરા સાથે ન રાખવા તથા ડ્રોનનો કોઈ જગ્યાએ ઉપયોગ ન કરવો, ડેટા એન્ટ્રી ફરજિયાત કરવી આ સહિતની સૂચનાઓ આપવામાં આવી હતી.
આ કાર્યક્રમ છે ગાથા ગરવી ગુજરાતણોની. એ 19મી સદીની કેટલીક મહિલાઓ વિશે એમાં વાત છે, પણ એવી મહિલાઓ છે કે જે આજે આપણને 21મી સદીમાં પણ ઇન્સ્પાયર કરે. એમનું જીવન, એમનો સંઘર્ષ, એમને પડેલી મુસીબતો અને એ મુસીબતોમાંથી જે રીતે પોતાનો માર્ગ કંડારે છે, એટલે એમની વાત સાંભળીએ તો આજે આપણને પણ ગૌરવ પણ થાય આપણા વારસા માટે, આપણા ઇતિહાસ માટે, અને સાથે સાથે એમાંથી પ્રેરણા પણ મળે. એક ઇતિહાસ શિક્ષક તરીકે મને હંમેશા એમ લાગ્યું છે કે ઇતિહાસનું એક કામ એ ભૂતકાળમાંથી પ્રેરણા મેળવવાનું પણ છે, ભૂતકાળમાંથી ગૌરવ પ્રાપ્ત કરવાનું પણ છે, આપણા મૂળિયા સાથે આપણી જાતને કનેક્ટ કરવાનું પણ છે. અને એ દ્રષ્ટિએ ગાથાની આ જે ગરવી ગુજરાતણો છે, આ જે મહિલાઓ છે, એમનું જીવન, એમનો સંઘર્ષ આપણને આપણા મૂળિયા પ્રત્યે, આપણા ભૂતકાળ માટે ગૌરવની લાગણી પણ પેદા કરે છે અને આપણને પ્રેરણા પણ આપે છે. ને મહિલાઓ તો ઘણી છે, પણ એમાંથી થોડો સમયને ધ્યાનમાં રાખી અને મેં સાતેક મહિલાઓને પસંદ કરી છે. જેમ કે હરકુંવર શેઠાણી, જેમણે Amdavadમાં સૌથી પહેલી કન્યાશાળા શરૂ કરી હતી. એક નાની બેન ગજ્જર, જે વિધવા હતા અને એમણે સુરતમાં વનિતા વિશ્રામ નિરાધાર બહેનો માટે શરૂ કર્યો હતો. એક હતા પુતળીબાઈ કાબરાજી, એ મુંબઈના પારસી બહેન હતા અને એમણે સ્ત્રીઓના મેગેઝિનના એડિટર તરીકે, મહિલા તંત્રી તરીકે 3 દાયકા સુધી કામ કર્યું હતું. એવી અનેક મહિલાઓ છે આની અંદર.
મહેસાણા નગરપાલિકાના ઇતિહાસમાં પ્રથમવાર મિલકત જપ્તી કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. મહેસાણા કૃષ્ણના ઢાળમાં જે વેપારીઓને